નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મિત્રો શિક્ષણની જાણકારીની અંદર. હવે આપણે ઉપયોગી માહિતી જોઈશું. તો મિત્રો, આ માહિતી આ મુજબ છે. અહેવાલ લેખન. તો મિત્રો, ગામમાં યોજાયેલા નેત્ર યજ્ઞ શિબિરના અહેવાલને આશરે 100 શબ્દમાં લખી શકાય. તો પાટણવાવની અંદર એક ગામ, પાટણવાવ નામનું ગામ છે, જ્યાં નેત્રયજ્ઞ યોજાયો હતો. તો એનો અહેવાલ આ રીતે લખી શકાય, લખેલો છે. મિત્રો, પાટણવાવ ગામમાં આંખની હોસ્પિટલ આવેલી છે. હોસ્પિટલના ટ્રસ્ટીઓ અને સેવાભાવી ડૉક્ટરો દ્વારા આવનારા આરોગ્ય લગ્ન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તો નેત્રયજ્ઞ યોજવામાં આવ્યો હતો. નેત્રયજ્ઞની જાહેરાત આસપાસના ગામડાઓને કરવામાં આવી. આજુબાજુના ગામડાઓમાંથી લગભગ 200 લોકોએ નેત્રયજ્ઞમાં ભાગ લીધો હતો. નિષ્ણાત ડૉક્ટર માર્ગદર્શન હેઠળ આ નેત્રયજ્ઞનું સંચાલન થયું. તેમની મદદમાં આંખની વિધિના તજજ્ઞો જોડાયા. તેમણે દર્દીઓના આંખોની તપાસ કરી. 70 દર્દીઓના આંખનું મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું. કેટલાક દર્દીઓના આંખના નંબર કાઢી આપવામાં આવ્યા. દર્દીઓના જરૂરિયાત પ્રમાણે તેમને ચશ્મા, આંખના ટીપા અને મલમ વગેરે દવાઓ આપવામાં આવી. તો આ ઉપરાંત દર્દીઓને તેમના સગાવહાલાઓ માટે રહેવાની, ભોજનની વ્યવસ્થા કરી આપવામાં આવી. નેત્રયજ્ઞનો સમાપન સમારોહ સાંજે 6:30 વાગ્યે થયો. ગામના સરપંચે ડૉક્ટરોની નિસ્વાર્થ સેવાને બિરદાવી. તેમનો આભાર માન્યો કે ડૉક્ટર કેતન પરીખે આંખની સંભાળ રાખવા માટે કેટલાક જરૂરી સૂચનો કર્યા છે. આ કાર્યક્રમમાં માનવતાની મહેક વાતાવરણમાંથી પસરી ગઈ અને ગામના લોકોને હોસ્પિટલ ટ્રસ્ટીઓનો, ડૉક્ટરનો આભાર માન્યો. તો મિત્રો, આ હતું એક પાટણવાવ ગામનું નામ, પાટણવાવ ગામ અને યોજાયેલા નેત્ર યજ્ઞ વિશેનો એક અહેવાલ લેખન. તો મિત્રો, આ રીતે અહેવાલ લેખન જોઈ શકાય છે અને જાણી શકાય છે. તો મિત્રો, આવી જ જાણકારી મેળવવા બદલ આપ શિક્ષણની જાણકારી જોતા રહો.